તો ખેડાના કપડવંજમાં માવઠાથી મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. કપડવંજ તાલુકામાં આશરે સાતસો વીઘા મગફળીના પાકમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે. કપડવંજના નારના મુવાડા, ગરોડ ગામમાં ભારે નુકસાન પહોંચ્યું છે. અતીર અને બાકરની મુવાડી ગામમાં મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. તો ખેડૂતોને મોટા પાયે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. કપડવંજ તાલુકાના ખેતરોની માંગણી છે કે સરકાર નુકસાનીનું સર્વે કરાવી અને યોગ્ય વળતર આપે.
અમારા ગામની અંદર સાતસો વીઘાની અંદર મગફળીની અંદર નુકસાન થયેલું છે. મગફળીની અંદર કશું લેવા જેવું નથી. મગફળી હાલની અંદર જોવામાં જઈએ તો કશું બધું જ પાક બધો ઉગી ગયેલો છે, કશું ખોઈ ગયેલો છે, કશું જ લેવા જેવું નથી. માંડ માંડ એક સિઝન પાકે છે, એની અંદર બી અત્યારે હાલ જોવા જઈએ તો કશું લેવા જેવું અમારી જોડે બચ્યું નથી.
સાહેબ, મગફળીમાં તો એટલું નુકસાન છે, કુદરતે કાળો કેર વર્તાયો છે. કમોસમી વરસાદના કારણે અમારા ખેતરોમાં જે પોઝિશન છે એ સરકારશ્રી જો જોવે ને તો એમને એવું લાગે કે ખેડૂત કઈ રીતે ટકી રહ્યો છે. અત્યારે આ આટલો ખર્ચો, એક કટ્ટુ મગફળી લાઈન પહેરવું હોય તો પચીસો ત્રણ હજાર રૂપિયા ખર્ચો લાગે, એવા અમે પચીસ પચીસ કટ્ટા ખેતરમાં નાખી દીધેલા છે, લાખ લાખ રૂપિયા ખર્ચો કરેલો છે અને અત્યારે અમારી પાસે કોઈ આવકનો કોઈ સ્કોપ નથી. જે અમારી આશા હતી મગફળીની કે મગફળી પાકશે ને આપણે કંઈક પાંચ રૂપિયા ભારીશું, પણ એ આ કુદરતે અમને પૂરી કરી નથી.